રૂક્ષ્મણીએ 7 શ્લોકમાં ભગવાનને પત્ર લખ્યો. અને વર્ષો પહેલા નિયમ હતો સાહેબ કે વ્યક્તિનો કાગળ આવે અને કાગળ વાંચ્યા પછી ખબર પડે કે આનામાં કેટલું છે. હા, પત્ર વાંચે એટલે ખબર પડે આનામાં કેટલું છે. અને વર્ષો પહેલા તો મા બાપ નક્કી કર્યું એવું હતું ને આપણે થોડું હતું. વર્ષો પહેલા તો માતા પિતા નક્કી કરે, ઘેર આવે પછી ખબર પડે કેમ છે. અને ભગવદ અનુગ્રહ થયો. રૂક્ષ્મણી જગદંબાના મંદિરમાંથી નીકળવાની તૈયારી કરી. આ બાજુ શિશુપાલ જાન જોડીને આવી ગયો છે. અને શિશુપાલની જાનમાં જરાસંઘ અને દતવક્ર પધાર્યા છે. કોણ જરાસંઘ? ઉંમર મોટી છે પણ આંખ સીધી નથી એની. અને બુદ્ધિજીવી માણસો, તમે કોઈ પણ જગ્યાએ જાઓ ને તમારી આંખ પરથી ખબર પડી જાય કે કેમ છે. જરાસંઘે દતવક્રને કીધું કે મિત્ર, એક વાત કહું, શિશુપાલનું લગ્ન થવું થાય પણ મારી એક ઈચ્છા છે. રૂક્ષ્મણી જગદંબાના મંદિરમાં ગયા છે, એમાં ભગવતીના દર્શન કરીને બહાર આવે, આપણે બંને જણ મંદિરના દરવાજા પાસે જઈને ઊભા રહીએ અને જેવા રૂક્ષ્મણી બહાર પધારે આપણા બંનેમાંથી કોઈકને જુએ ને એમાં કદાચ કોઈકની સાથે અને પરણવાની ઈચ્છા થાય ને આપણા બંનેમાંથી એકના ગળામાં વરમાળા નાખી દે, પછી શિશુપાલનું જે થવાનું એ જ થાય. ભાઈ, બહુ ધ્યાન રાખો. તમારો યુવાનીનો સમય, તમારો સારો સમય, તમારો ચડતીનો સમય અને જીવન, તમારું જીવન સારું બનવાનું હોય એ સમયે તમે કોની સાથે ઉઠો છો, બેસો છો અને રહો છો એ બહુ મોટું મહત્વનું છે સાહેબ. કોઈક તમને બરબાદ કરવા મિત્રતા કરે, કોઈક તમારી આબરૂ કાઢવા મિત્રતા કરે, કોઈ તમારું જીવન પૂરું કરવા મિત્રતા કરે, કોઈક એના સ્વાર્થ માટે મિત્રતા કરે. સાહેબ, બહુ ધ્યાન રાખજો. જે તમને સમર્પિત છે, તમને વફાદાર છે, એને તમે વફાદાર નથી તો સમજવાનું કુદરત પણ તમને વફાદાર નથી સાહેબ. હા, એમાં તો મોટા મોટા રજવાડા જતા રહ્યા સાહેબ. રાજા ભરથરી, સાંભળવું છે ને, એની પત્ની માટે એટલો બધો પ્રેમ, એટલો બધો પ્રેમ કે નહીં પૂછે વાત સાહેબ.
ધર્મપત્ની કહીને ભરતની પત્નીને હાથમાં હાથમાં રાખે છે.